નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિન ચેનલમાં. માર્કેટ બુલેટિન ચેનલમાં આપણે પોસ્ટ કરીએ છીએ શેર બજાર તથા આઈપીઓને લગતા તમામ મહત્ત્વના સાચા અને ઝડપી સમાચાર, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. આજે આપણે વાત કરશું કે SME IPO વિશે. કંપનીનું નામ છે MATRIXGEO SOLUTIONS LIMITED. IPO વિશે આપણે તમામ વિગતવાર માહિતી મેળવશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં, અને આઈપીઓના પરિણામ અને કંપનીના વ્યવસાયની પણ ચર્ચા કરશું. ચાલો વધુ વાત ન કરતા શરૂઆત કરીએ. તો MATRIXGEO SOLUTIONS LIMITED company મુખ્યત્વે ડ્રોન એઝ અ સર્વિસ અને જીઓસ્પેશિયલ અને રિમોટ સેન્સિંગ સેવાઓ પૂરી પાડે છે. તેઓ ડ્રોનનો ઉપયોગ કરીને હાઈ રિઝોલ્યુશન એરિયલ સર્વે કરે છે, જેમાં મેપિંગ, સર્વેલાન્સ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્સ્પેક્શનનો સમાવેશ થાય છે. આ સેવાઓમાં ઓર્થોફોટો, 3D model અને ટોપોગ્રાફિકલ મેપ બનાવવાનો પણ સમાવેશ થાય છે. આ ઉપરાંત તેઓ લીડાર, સેટેલાઇટ ઇમેજરી જેવી રિમોટ સેન્સિંગ ટેકનોલોજીનો ઉપયોગ કરીને જીઓસ્પેશિયલ ડેટા એનાલિસિસ અને કન્સલ્ટિંગ સેવાઓ આપે છે. તેઓ રેલવે, રોડવે, સિંચાઈ, ઉર્જા, કૃષિ અને શહેરી આયોજન જેવા ક્ષેત્રોમાં ગ્રાહકોને સંકલિત રિપોર્ટ્સ અને સલાહ પૂરી પાડે છે અને કંપની વેબ આધારિત પ્લેટફોર્મ ગ્રાહકોને તેમના પ્રોજેક્ટ્સને ડેટાની રિયલ ટાઈમ એક્સેસ આપે છે. આગળ વાત કરીએ તો કંપની મુખ્યત્વે ભૌગોલિક અને કન્સલ્ટિંગ સેવાઓ અને તાલીમ શિક્ષણ બે ક્ષેત્રો ઉપર ધ્યાન કેન્દ્રિત કરે છે. તેમની મુખ્ય સેવાઓમાં drone as a service model હેઠળ વિવિધ ઉદ્યોગને પ્રોજેક્ટ આધારિત ડ્રોન સપોર્ટ પૂરો પાડવાનો સમાવેશ થાય છે. આ ડ્રોન સેવાઓ દ્વારા ઉચ્ચ રિઝોલ્યુશન સર્વે, મેપિંગ અને ઇન્સ્પેક્શનનો સમાવેશ થાય છે, જેના પરિણામે ઓર્થોફોટો, ડિજિટલ એલિવેશન મોડલ અને 3D reality model જેવા સચોટ ડેટા ડિલિવરેબલ મળે છે. આ ઉપરાંત ડ્રોન આધારિત જીઓ વિડીયોનો ઉપયોગ પ્રગતિ દેખરેખ, સુરક્ષા, આપત્તિ વ્યવસ્થાપન અને ટ્રાફિક મોનિટરિંગ જેવા હેતુઓ માટે થાય છે. ભૌગોલિક અને રિમોટ સેન્સિંગ સેવાઓ માટે કંપની સેટેલાઇટ, માનવ સંચાલિત વિમાન, ડ્રોન અને અન્ય મોબાઈલ પ્લેટફોર્મ જેવા વિવિધ સ્ત્રોતોમાંથી ડેટા એકત્ર કરે છે. ત્યારબાદ તેનું વિશ્લેષણ કરી ગ્રાહકોને સલાહકાર સેવાઓ આપે છે. કંપની એન્જિનિયરિંગ ક્ષેત્રે સદ્ધરતા અભ્યાસ અને બિલ્ડિંગ ઇન્ફોર્મેશન સોલ્યુશન પણ વિકસાવે છે અને જરૂર પડે ગુણવત્તા જાળવી રાખવા માટે સેવાઓ આઉટસોર્સ પણ કરે છે. વધુમાં ગ્રાહકોને મોંઘા સોફ્ટવેર ખરીદ્યા વિના ડ્રોન અને અન્ય ડેટાની સમીક્ષા કરવા માટે એક વેબ આધારિત પ્લેટફોર્મ ઉપયોગ કરવાનો પણ અધિકાર આપે છે. વાત કરીએ આઈપીઓની તો આઈપીઓ આવતીકાલે 23 તારીખે શરૂ થશે, 25 તારીખે પૂર્ણ થશે. ફેસ વેલ્યુ છે 10 રૂપિયા, ભાવ છે 98થી 104 રૂપિયા, લોટ સાઇઝ છે 1200 શેરની અને આઈપીઓની કુલ સાઇઝ છે 40 કરોડ રૂપિયા, જે સંપૂર્ણપણે ફ્રેશ ઇસ્યુ છે. એક અરજીની રકમ થશે 2,49,600, કારણ કે SME IPO છે અને SME આઈપીઓમાં મિનિમમ તમે બે લોટની અરજી કરવાની રહેશે, એટલે કે 2400 શેરની અરજી કરવાની, 104 રૂપિયા પ્રતિ શેરના ભાવ, એટલે રકમ થાય 2,49,600 રૂપિયા. હવે વાત કરીએ નાણાકીય પરિસ્થિતિની તો કંપની નાણાકીય પરિસ્થિતિ એકદમ સારી છે. 31 માર્ચ 2023ના આંકડા મુજબ 8.91 કરોડના આવક સામે 1 કરોડનો ચોખ્ખો નફો, ત્યારબાદ 13 કરોડની આવક સામે 3 કરોડનો ચોખ્ખો નફો અને હાલમાં જ 31 માર્ચ 2025ના આંકડા મુજબ 22 કરોડની આવક સામે 5.75 કરોડનો કંપનીએ ચોખ્ખો નફો કરેલો છે અને કંપની પાસે 11 કરોડનું રિઝર્વ છે, જેની સામે ફક્ત 1.68 કરોડનું દેણું છે, એટલે કંપની લગભગ દેણા મુક્ત જ કહી શકાય. પણ આજે નફામાં ગ્રોથ આવી તેના મુખ્ય કારણોની ચર્ચા કરીએ તો કંપની નાણાકીય વર્ષ 2025માં કુલ આવકમાં 61% અને ઓપરેશનલ રેવન્યુમાં 61%ની જબરજસ્ત વૃદ્ધિ નોંધાવી, જેનું મુખ્ય કારણ છે સમયસર પ્રોજેક્ટ્સનો અમલ, મજબૂત ખાનગી ક્ષેત્રની માંગ અને ક્ષમતામાં વધારો. ખાનગી ગ્રાહકોની આવક કુલ આવકના 25%થી વધીને 49% થઈ, કારણ કે આ ગ્રાહકોનું બિલિંગ ડેટાની સક્ષમ ડિલિવરી સાથે જોડાયેલું હતું, જેણે સમયસર રોકડ પ્રવાહ સુનિશ્ચિત કર્યો. જોકે કુલ ખર્ચમાં પણ 54% જેટલો વધ્યો, મુખ્યત્વે સ્ટોક ઇન ટ્રેડની ખરીદીમાં 102% અને કર્મચારી લાભ ખર્ચમાં 49%નો વધારો થવાના કારણે, જે નવા કર્મચારીઓ ભરતી અને પગાર વધારવાને આભારી હતો. આટલા ખર્ચ વધવા છતાં આવકની વૃદ્ધિ મજબૂત હોવાથી ટેક્સ પહેલાંનો નફો એટલે કે પ્રોફિટ બિફોર ટેક્સ 74% વધ્યો અને ટેક્સ પછીનો નફો પણ 74.94% વધી અને 5.86 કરોડ થયો. આ નફામાં વધારો ઉચ્ચ માર્જિનવાળા વિશિષ્ટ પ્રોજેક્ટ્સના અમલ અને ખર્ચ ઓપ્ટિમાઇઝેશનના કારણે થયું, જેનાથી પેટ માર્જિન 26% સુધી પહોંચી ગયું. વાત કરીએ આઈપીઓ લાવવાના મુખ્ય કારણની, તો આઈપીઓની કુલ સાઇઝ છે 40 કરોડની, જેમાં નવા ડ્રોનની ખરીદી કરવા માટે 6.47 કરોડ, સર્વે સાધનો અને ટેકનોલોજી ખરીદવા માટે 8 કરોડ અને વર્કિંગ કેપિટલ માટે 2.75 કરોડ રૂપિયાનો ઉપયોગ કરવામાં આવશે. અને ત્યારબાદ રોકડ ભંડોળ એટલે કે વર્કિંગ કેપિટલ માટે 15.50 કરોડનો ઉપયોગ કરવામાં આવશે અને બાકીના પૈસા સામાન્ય કોર્પોરેટ હેતુઓ માટે વાપરવામાં આવશે. હવે વાત કરીએ કે આઈપીઓ શા માટે આકર્ષક લાગી રહ્યો છે, તો DGCA authorised Drone Academy of India ચલાવે છે, જે પણ જાન્યુઆરી 2025 સુધીમાં 30થી વધુ ડ્રોન પાયલોટને સર્ટિફાઈડ કર્યા છે. ભવિષ્યની સ્કિલનો પાવર હાઉસ છે. FY25માં 5.75 કરોડનું પ્રોફિટ, 75%નો ઉછાળો અને 26%નું PAT margin financial rock solid company દર્શાવે છે. કંપની સેટેલાઇટ ઇમેજરી, ફોટોગ્રાફી જેવી ટેકથી 3D mapping અને સર્વેમાં માસ્ટરી ધરાવે છે અને railway, Bharatmala roadways, mining, agriculture અને અર્બન ડેવલપમેન્ટ દરેક જગ્યાએ કંપની કામ કરે, જેની પાસે 97 પરમનન્ટ એમ્પ્લોય સાથે આ કંપની કામ કરે છે. આઈપીઓની વાત કરીએ તો 40 કરોડનો સંપૂર્ણપણે ફ્રેશ ઇસ્યુ, જે એક મોટી પોઝિટિવ બાબત કહી શકાય. એમ અંગત રીતે સારાથી મધ્યમ લિસ્ટિંગ નફા માટે આઈપીઓમાં અરજી કરશું. ત્યારબાદ તમામ મિત્રોએ ખાસ નોંધ લેવી કે સ્ટોક માર્કેટમાં રોકાણ જોખમને આધીન છે. SME IPO high risk high રિવોર્ડની game છે. આ કોઈ ખરીદ વેચાણની સલાહ નથી કે ટ્રેડિંગ ટિપ્સ નથી. આ વિડીયોમાં આપેલી માહિતી આરએચપી ઉપરથી લીધેલી છે અને આ વિડીયો બનાવવા પાછળ અમારો કોઈ અંગત ફાયદો નથી. કોઈ પણ પ્રકારનું રોકાણ કરતા પહેલાં કે આઈપીઓમાં એપ્લાય કરતા પહેલાં આપણે નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. તો આ વાત આપણે કરીએ આપણે MATRIXGEO SOLUTIONS LIMITEDના IPO વિશે. આવી જ માહિતી આગામી સમયે ગુજરાતી ભાષામાં મેળવવા માટે માર્કેટ બુલેટિનને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. આભાર.